જય બજરંગબલી મિત્રો, હર હર મહાદેવ. ભગવાન પર વિશ્વાસ કરો, ભગવાન દરેકની વાત સાંભળે છે અને દરેકને મદદ પણ કરે છે. આજે ફરીથી હું તમારા માટે એક નવી પ્રેરણાત્મક વાર્તા લઈને આવ્યો છું. આ વાર્તા સાંભળો અને તમારા જીવનમાં આવેલી મુશ્કેલીઓમાંથી બહાર આવવાનો રસ્તો ચોક્કસ મળી જશે. આ વાર્તા સાંભળીને તમે ભગવાનમાં અતૂટ વિશ્વાસ કરવા લાગશો. જો તમે ભગવાનમાં માનતા હો તો કોમેન્ટમાં લખો જય બજરંગબલી. બજરંગબલી તમારી બધી મનોકામના પૂરી કરે. મિત્રો, આજે એવી વાર્તા વિશે વાત કરીશું જ્યારે બજરંગબલી પોતાના ભક્તને ભૂતથી બચાવવા માટે પહોંચ્યા હતા. જ્યારે મહાવીરનું નામ લેવામાં આવે છે ત્યારે ભૂત અને પિશાચ પણ નજીક નથી આવતા. એટલે કે માત્ર હનુમાનજીનું નામ લેવાથી કોઈ નકારાત્મક શક્તિ તમારી નજીક ન આવી શકે. આ ઘટના આંધ્રપ્રદેશના ગતુર જિલ્લાના એક ગામમાં આ લાઈવ જોવા મળી હતી, જ્યારે સ્વરૂપ નામનો એક વ્યક્તિ રહેતો હતો જે મીઠાઈની દુકાન ચલાવતો હતો. સ્વરૂપ બાળપણથી જ હનુમાનનો પ્રખર ભક્ત હતો. તેથી જ સ્વરૂપે તેની દુકાનનું નામ હનુમાનજીના નામ પર રાખ્યું હતું. તે દિવસ રાત હનુમાનજીની પૂજાપાઠ કરતો હતો. દર મંગળવારે વ્રત રાખતો અને ગમે ત્યારે સંકટ આવે ત્યારે હનુમાનજીને જ યાદ કરતો અને પોતાની સમસ્યાઓ વિશે હનુમાનજીને જણાવતો. હનુમાનજીમાં સૌરભની શ્રદ્ધા ઘણીવાર આસપાસના લોકોમાં ચર્ચાનો વિષય બની રહેતી હતી. હંમેશા ખુશ રહેતો સૌરભ તેના પર કેવા પ્રકારનું દુઃખ આવવાનું હતું તેનાથી તે અજાણ હતો. એક દિવસ જ્યારે સૌરભ લગ્નના ફંક્શનમાંથી પરત ફરી રહ્યો હતો ત્યારે રસ્તામાં તેની કાર બગડી ગઈ. તેણે કાર સ્ટાર્ટ કરવાનો ઘણો પ્રયાસ કર્યો પણ તે સ્ટાર્ટ ન થઈ. પછી તે કારની નીચે ઉતરીને ધક્કો મારવા લાગ્યો. અચાનક તેને લાગ્યું કે જાણે કોઈ તેના બંને પગ પકડી રહ્યું છે. તેણે આગળ વધવાનો ઘણો પ્રયત્ન કર્યો પરંતુ તે આગળ વધી શકતો ન હતો, કારણ કે પગને પકડી રાખવાનું બળ ઘણું હતું. ત્યારે તેણે કાર પર હાથના બે મોટા નિશાન જોયા. આ બધી વાતોને અવગણીને તે આગળ વધવાનો પ્રયાસ કરવા લાગ્યો. ત્યારે અચાનક તેની સામે એક ભયંકર પડછાયો જોયો જે તેને આગળ વધતા રોકી રહ્યો હતો. આ પડછાયાને સામે જોઈને સૌરભ ડરી ગયો. તે સમજી શકતો ન હતો કે તેની સાથે શું થઈ રહ્યું છે. ડરના માર્યો તેના હાથ પગ ધ્રુજવા લાગ્યા. તે એટલો ડરી ગયો હતો કે તેનું મગજ કામ કરવું બંધ થઈ ગયું હતું. હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે તે બજરંગબલીને યાદ કરતો હતો, પણ પડછાયો હજી પણ તેને આગળ વધવા દેતો ન હતો. અચાનક સૌરભને લાગ્યું કે કોઈ અદૃશ્ય બળ તેનું ગળું દબાવી રહ્યું છે. સૌરભનો શ્વાસ રૂંધાવા લાગ્યો. પછી તેણે મદદ માટે બજરંગબલીને બૂમ પાડી. તરત જ સૌરભે પડછાયો રસ્તા પર નીચે પડતો જોયો. સૌરભ સાવ આઝાદ અનુભવી રહ્યો હતો.
સ્વરૂપે ફરી હનુમાન ચાલીસાનો પાઠ શરૂ કર્યો. ત્યાં અચાનક સ્વરૂપને બે પડછાયા દેખાવા લાગ્યા. એક જે તેને ત્યાં આગળ વધતા રોકી રહ્યો હતો અને બીજો જેના હાથમાં વિશાળ ગદા હતી. તે બીજું કોઈ નહીં પણ બજરંગબલી પોતે જ હતા. બોલો મિત્રો, મહાવીર બજરંગબલીની જય. આ તરફ સ્વરૂપનો હનુમાન ચાલીસાનો પાઠ અવિરત ચાલુ રહ્યો હતો અને બીજી તરફ સ્વરૂપને આગળ વધતા અટકાવતો પડછાયો થોડી ક્ષણોમાં ત્યાંથી અદૃશ્ય થઈ ગયો અને પછી સ્વરૂપ હનુમાનજીના રૂપમાં પડછાયા સમક્ષ પ્રણામ કર્યા અને તેમનો આભાર માન્યો. બજરંગબલીએ પોતે સ્વરૂપની રક્ષા કરી છે એ જાણીને બજરંગબલી પ્રત્યેની તેની શ્રદ્ધા વધુ મજબૂત બની ગઈ. હે બજરંગબલી, જેમ તમે સ્વરૂપની મદદ કરી તેમાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાવાળા અને લાઈક કરવાવાળા પર કૃપા કરજો. જય બજરંગબલી.